આબુ યાર
ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. આવ્યો ગુરુદેવ. શું? આજે ગાયો ચરાવવા મારે વનમાં જવાનું છે? સારું ગુરુજી, આજે વનમાં ગાયો ચરાવવા તો જવાનું છે, પણ તે ખાય શું? હા, અને પછી જ ગાયો ચરાવવા જઈશ.
સફરજન ખાજે કાઢીએ.
એ હાલો માવડીઓ ગંગા તરફ. હવે સૂરજ પણ પૂર્વથી પશ્ચિમ માર્ગમાં ડૂબી ગયો. હવે ગાયો લઈને વનમાં પાછો ફરું. આવ્યો ગુરુદેવ. આજે તો મેં જાતે જ ખાવાનું બનાવી અને વનમાં ગયો હતો. શું? એ પણ ન ખવાય? સારું ગુરુજી, કાલે પણ મારે જ ગાયો ચરાવવા જવાનું છે, જેવી આપની આજ્ઞા. આજે પણ ગુરુએ મને જ ગાયો ચરાવવા વનમાં મોકલ્યો છે. આના પાછળનું કઈ રહસ્ય હોવું જોઈએ? ગુરુએ તો કહ્યું છે કે જે ગુરુને જણાવ્યા વિના ભિક્ષા ન ખાય છે તે અપવિત્ર થાય છે. તો આજે મારે ખાવું શું? હા, એના કરતા ભિક્ષા માગી અને ગુરુના ચરણે મૂકી દઉં તો એમાં ગુરુની આજ્ઞાનો તો ભંગ થતો જ નથી ને. ચાલો, એમ જ કરું. હવે સાંજ પડી. હવે ગાયો લઈને ઘરે પાછો ફરું. આવ્યો ગુરુદેવ. આજે તો હું ભિક્ષા માગીને ખાધી. શું? એ પણ ન ખવાય? કાલે પણ મારે જ ગાયો ચરાવવા જવાનું છે.
ઓય, હું આમ તો
આજે ત્રીજો દિવસ છે, પણ ગુરુ મને જ ગાયો ચરાવવા મોકલે છે. આના પાછળનું કઈ રહસ્ય હોય? અને એક હું તો એક પળ પણ ભૂખ્યો રહી શકતો નથી, તો આજે હું ખાઈશ શું? ચાલો, વનમાં જાઉં.
જે ટૂંક સમયમાં તો પાછું બધા વચ્ચે બનાવે ટૂંક સમયમાં.
કશું ખાધું નથી. ચાલ, થોડી વાર વાંસળી વગાડી લઉં. આ પેટમાં તો ભૂખ પણ વેઠાતી નથી અને
ટૂંક સમય બધા વચ્ચે બનાવવાના બ્લોગિંગ બહુ માચે.
હા, ગાયનું દૂધ પી લઉં તો. હાશ, હવે ભૂખ વગર તૃપ્ત થઈ. ચાલો, હવે તો ઘરે ગાયો લઈને પાછો. આવ્યો ગુરુદેવ. આજે તો મેં ગાયના દૂધથી પેટ ભર્યું. શું? ગાયનું દૂધ ન પીવાય? એ યજ્ઞ અને વાછરડા માટે છે. સારું ગુરુજી, કાલથી એ પણ બંધ. આજે પાંચમો દિવસ છે.
તમે આઈડી સ્ટોરી મેલું.
ગુરુ મારી કસોટી કરતા લાગે છે.
સ્ટોરી મેલું હમણાં.
હું દેવોમાં પારંગત થઈ ગયો છું, તો પણ ગુરુજી મને આખરી દીક્ષા આપતા નથી. ચાલો, આજે તો.
કાળો.